ઓમ તવ કથામૃતમ તપ્તજીવનમ કવિભીરીડિતમ કલ્મષાપહમ શ્રવણમંગલમ શ્રીમદાદતમ ભુવિ ગૃણંતિ યે ભૂરિદા જના. શ્રી રામકૃષ્ણ કથામૃત પર આપણે જે 241 ચર્ચાઓ કરી તેમાં આપણે જોયું કે કેવી પરિસ્થિતિમાં શ્રી રામકૃષ્ણ કથામૃતના લેખક માસ્ટર મહાશય મહેન્દ્રનાથ ગુપ્ત શ્રી રામકૃષ્ણ દેવના સંસ્પર્શમાં આવે છે. આકસ્મિક રીતે એમને નવું જીવન મળે છે. એમને શ્રી રામકૃષ્ણ કથાના અમૃતમાંથી ખરેખર નવું જીવન મળે છે. નીકળ્યા હતા આત્મહત્યાના ઈરાદાથી, પરંતુ એટલી મનની શાંતિ મળી, એક નવું આધ્યાત્મિક જીવન શરૂ થઈ ગયું અને અવારનવાર આવે છે. અને પછી શ્રી રામકૃષ્ણ દેવના શ્રી એમના ભક્તો સાથેના જે વાર્તાલાપો એ પોતાની ડાયરીમાં લખી રાખે છે અને એ જ ડાયરી કેવી રીતે જાણે કે દિવ્ય યોજના પ્રમાણે એ કથામૃત પુસ્તક થાય છે. દેશ વિદેશમાં વિભિન્ન ભાષાઓમાં એના અનુવાદો થયા છે, લાખો પ્રતો એને વેચાઈ છે અને કેવી રીતે આજે પણ લાખો લોકોના જીવનમાં અમૃતનું સિંચન એ પુસ્તક કરી રહ્યું છે, નવું જીવન અર્પી રહ્યું છે, શાંતિ અર્પી રહ્યું છે. એ બધી વાતો આપણે વિસ્તારથી કરી હતી. અને એ જે જાદુ કથામૃતનો કેવી રીતે પ્રસરી રહ્યો છે વિશ્વમાં અને જાદુની પાછળના જાદુગર કેવી રીતે શ્રી રામકૃષ્ણ દેવ સ્વયં છે, એ બધી વાતો આપણે કરી હતી. શ્રી રામકૃષ્ણ કથામૃતના પ્રથમ ભાગના 14મા ખંડના 9મા અધ્યાય સુધીની આપણે ચર્ચા કરી હતી અને હવે 14મા ખંડના 10મા અધ્યાયની ચર્ચા આપણે પ્રારંભ કરવાની છે. ભાવ અને કુંભક એ પ્રમાણે વાતચીત ચાલી રહી છે. એટલે કે કેવી વાતચીત ચાલી રહી છે કે જ્યારે શ્રી રામકૃષ્ણ દેવ ગીત ગાઈ રહ્યા છે, એ દિન ક્યારે આવશે, હરિ બોલતા આંસુની ધારા વહે એ દિન ક્યારે આવશે, સંસારની વાસના જાય એ દિન ક્યારે આવશે, અંગે રોમાંચ થાય એ દિન ક્યારે આવશે. બંગાળી ગીત છે, કોતો દિને હોવે એ પ્રેમ સંચાર, બોલબો હરિનામ આંસુ ધારા બહે દિન રાત, એ બધી વાતો જે છે એ બંગાળી ગીતનો અનુવાદ અહીંયા થોડોક આપેલો છે. તો શ્રી રામકૃષ્ણ દેવના આ ગીત આવી રીતે ગાઈ રહ્યા છે અને કહે છે કે ઈશ્વર પર પ્રેમ આવે એટલે બહારની વસ્તુ ભૂલી જવાય, જગત ભૂલી જવાય, પોતાનો દેહ જે આટલી પ્રિય વસ્તુ તે પણ ભૂલી જવાય. આ પ્રમાણે વાતચીત ચાલી રહી છે. એટલામાં બીજા કેટલાક આમંત્રિત બ્રાહ્મ ભક્તો આવી પહોંચ્યા. તેઓમાંથી કેટલાક પંડિત અને ઉચ્ચ હોદ્દો ધરાવનારા સરકારી અમલદારો, એક જણ શ્રી રજનીનાથ રાય. આ બધી વાતો આપણે જ્યારે કહ્યું હતું કે થઈ રહી છે, બ્રાહ્મ ભક્તો જ્યારે આવ્યા છે, ગૃહસ્થનો ઉપદેશ આપી રહ્યા છે. બ્રાહ્મ સમાજનું અધિવેશન 26મી નવેમ્બર એકાદશી ઈસવીસન 1883, 26મી નવેમ્બર શ્રીયુત મણિમલ્લિકને ઘેર સુંદરિયા પાટી બ્રાહ્મ સમાજનું અધિવેશન ભરાયું છે. ત્યાં આ બધી વાતો ચાલી રહી છે. આ 26મી નવેમ્બર 1883ની બધી વાતો ચાલી રહી છે. ભાવ થાય એટલે વાયુ સ્થિર થાય એમ ઠાકુર બોલી રહ્યા છે. વળી કહે છે, અર્જુને જ્યારે લક્ષ્યવેધ કર્યો ત્યારે તેની નજર માત્ર ફરતી માછલીની આંખ ઉપર હતી, બીજી કોઈ પણ બાજુએ નહીં. તે એટલે સુધી કે માછલીની આંખ સિવાય બીજું કોઈ અંગ તે દેખી શકતો ન હતો. એવી અવસ્થામાં પ્રાણવાયુ સ્થિર થાય, કુંભક થાય. ઈશ્વર દર્શનનું એક લક્ષણ એ કે અંદર મહાવાયુ ગરગર કરતો ઉઠે અને માથા તરફ ચડે. એ વખતે જો સમાધિ થાય તો ભગવાનના દર્શન થાય. શ્રી રામકૃષ્ણ કહે છે, ભાવ થાય એટલે વાયુ સ્થિર થાય પોતાની મેળે. ઘણા લોકો પ્રાણાયામ કરે છે, વિભિન્ન પ્રકારના પ્રાણાયામ, અને ગુરુના માર્ગદર્શન વગર કરે તો ક્યારેક ક્યારેક એ પ્રાણવાયુ ઉપર ચડી જાય છે અને પછી એ લોકોને બહુ મુશ્કેલી પડે છે. એટલા માટે શ્રી રામકૃષ્ણ દેવ શું કહે છે, જ્યારે ભાવ થાય ત્યારે પોતાની મેળે કુંભક થઈ જાય, કરવો ન પડે, એના માટે તેને વિશેષ પ્રયત્ન ન કરવો પડે, અને એ જ સાચું છે. એટલા માટે કહે છે, ભાવ થાય એટલે વાયુ સ્થિર થઈ જાય, પણ એકાગ્રતા આવવી જોઈએ. અને ઉદાહરણ આપે છે શ્રી રામકૃષ્ણ દેવ અર્જુનનું ઉદાહરણ આપીને કહે છે કે અર્જુન જ્યારે લક્ષ્યવેધ કરે છે ત્યારે ફક્ત એમને માછલીની આંખ દેખાય છે, બીજું કાંઈ દેખાતું નથી. એની પહેલા દ્રોણાચાર્ય પણ જ્યારે પૂછે છે ત્યારે પણ આપણે જોયું કે બાકી બધાને પક્ષી દેખાય છે, ઝાડ દેખાય છે, પણ અર્જુનને માત્ર પક્ષીની આંખ દેખાય છે. એવી જ રીતે માછલીની આંખ દેખાય છે અને એટલે માટે એ વેધ કરી શકે છે. પણ જ્યારે મન અત્યંત એકાગ્ર થાય ત્યારે પોતાની મેળે પ્રાણવાયુ સ્થિર થઈ જાય અને કુંભક થાય, અલગથી કરવો ન પડે.
અને પછી કહે છે, ઈશ્વર દર્શનનું એક લક્ષણ એ કે અંદર મહાવાયુ ગરગર કરતો ઉઠે અને માથા તરફ ચડે, એ વખતે જો સમાધિ થાય તો ભગવાનના દર્શન થાય. પણ આ તો બહુ અત્યંત ઉચ્ચ અવસ્થાની વાત છે. શ્રી રામકૃષ્ણ આવેલા બ્રહ્મ ભક્તોને જોઈને કહે છે, જેઓ કેવળ પંડિત અને જેમની ભગવાનમાં ભક્તિ નહીં તેમની વાતો ગોટાળા ભરી હોય છે. બે વ્યક્તિઓ વચ્ચે શ્રી રામકૃષ્ણદેવ અંતર કરે છે. કેટલાક લોકો બહુ મોટા પંડિત હોય, એમની પાસે થિયોરિટિકલ નોલેજ બહુ હોય, એમની પાસે જ્ઞાન આપવા માટે, બીજાને આપવા માટેનું જ્ઞાન પણ બહુ હોય, પંડિત પણ હોય, પણ જેમની ભગવાનમાં ભક્તિ નહીં, પણ એમના ભગવાનમાં ભક્તિ નથી, થિયોરિટિકલ નોલેજ બહુ છે પણ અંદરમાં ભગવાન પ્રત્યે ભક્તિ આવી નથી, તો તેમની વાતો કેવી હોય છે? શ્રી રામકૃષ્ણ કે એમની વાતો ગોટાળા ભરી હોય, કારણ કે એક્સપિરિયન્સ નથી, અનુભવ નથી, અનુભૂતિ નથી, માત્ર સાંભળેલું, કોઈક જગ્યાએથી સાંભળેલું, કોઈ જગ્યાએ વાંચેલું એ ઓકી નાખે, તો એમાં એ ગોટાળા ભરી વાતો થઈ જાય. સમાધ્યાયી નામે એક પંડિતે કહ્યું, ઈશ્વર છે નીરસ, તમે તમારી પ્રેમ ભક્તિ દ્વારા તેને સરસ કરો. પ્રવચન આપતા કહે છે, ઈશ્વર નીરસ છે, હવે આપણે શું કરવાનું? પોતાની ભક્તિ જે છે એમાં ઉમેરશો તો ભગવાન સરસ થઈ જશે. સરસ એટલે રસ, રસપૂર્ણ થઈ જશે. શ્રી રામકૃષ્ણ જુઓ તો વેદમાં જેને રસ સ્વરૂપ કહેલ છે, રસવાળા નહીં, સાક્ષાત રસ સ્વરૂપ, રસો વૈ સહ ઉપનિષદમાં કહ્યું, તેને તે નીરસ કહે છે. બોલો, ઊંધી જ વાત કરે છે. કેમ? અનુભવ નથી. એથી સમજી શકાય એ વ્યક્તિએ ઈશ્વર શી ચીજ તે નથી. પોતે ઈશ્વરના દર્શન કર્યા તો એને ખબર પડે ને કે ઈશ્વર નીરસ છે કે સરસ છે. એને તો સૂકું સૂકું લાગે છે બધું. એને લાગે છે ઈશ્વરનું ધ્યાન કરવું તો સૂકું, સાવ સૂકું, ઈશ્વર તો સરસ નથી, નીરસ છે. હવે આપણે એમાં ભક્તિ નાખીને એને સરસ કરવા પડે. એનો અર્થ છે અનુભૂતિ થઈ નથી. એથી સમજી શકાય એ વ્યક્તિએ ઈશ્વર શી ચીજ તે ક્યારે જાણ્યું નથી, એટલે જ એવી ગોટાળા ભરી વાત. ગોટાળા ભરી વાત એટલા માટે કે માત્ર થિયોરિટિકલ નોલેજ. એટલા માટે કઠોપનિષદમાં કહ્યું ન પ્રવચનેનો લભ્ય. એ જે વધારે બધા પ્રવચન કરતા હોય કે જે વધારે મોટી વાતો કરતા હોય કે ફક્ત જે આ પુસ્તકીય જ્ઞાન હોય એના દ્વારા એના દર્શન થાય નહીં. એક જણ કહે કે મારા મામાને ઘેર ગોશાળા ભરીને ઘોડા છે. એ વાતથી સમજવું જોઈએ કે ઘોડા મુદ્દલે નથી, કારણ કે ઘોડા ગોશાળામાં રહે નહીં. <laughs> મારા મામાને ત્યાં ગોશાળા ભરીને ઘોડા છે. હવે ગોશાળામાં કોઈ દિવસ ઘોડા રહે નહીં. પછી કોઈ કે પાછું એક ભક્તે કીધું પાછું ટીકડ કરીને એ ગાય પણ નહીં હોય. ગોશાળા ભરીને ઘોડા છે એટલે બધે એવી ગપ મારે છે, ગોશાળા ભરીને ઘોડા એટલે ઘોડા તો હોય જ નહીં, ગોશાળામાં રહે નહીં, અને ગાય એની પાસે નહીં હોય. આ મસ્તી વાત કરી જાય છે. એનો અર્થ છે આ બધી કહેવાની વાત. તો આ ગોટાળા ભરી વાત કેમ આવે? કારણ કે અનુભૂતિ નથી. કોઈ કોઈ ઐશ્વર્ય, વૈભવ, માન, પદ એ બધાનું અભિમાન રાખે, પણ એ બધા બે દિવસ સારું, મુવા પછી કશુંય સાથે આવવાનું નથી. એ ગીતમાં કહે છે કે વિચારી જો મન કોઈ કોનું નહીં, ખોટો ભ્રમ આ જગમાં, ભૂલમાં દક્ષિણાકાલીમાંને બંધાઈ માયાજાળમાં, જેના સારું ચિંતાથી મરો એ શું તારી સાથે જશે? એ જ પ્રિયા છાંટશે પાણી અમંગળ થવાની બીકે, દિન બે ત્રણ સારું જગે માલિક કહીને સૌએ માને, એ માલિકને દેશે ફેંકી કાળ અકાળનો માલિક આવે. બહુ સુંદર ગીત છે બંગાળીમાં, એ સુપ્રસિદ્ધ ગીત છે, સુપ્રસિદ્ધ ભજન છે. ભેબે દેખ મન કારો કેવો કારો કેવો નહીં, ભેબે દેખ મન કેવું કારો નહીં, મિથે મિછે ભ્રમો ભૂમંડલે. વિચારી જો મન કોઈ કોઈનું નહીં, ખોટો ભ્રમ આ જગમાં, ભેવે દેખ મન કેવું કારો નોય, મિછે ભ્રમો એ ભૂમંડલે. ભૂલોના દક્ષિણા કાલી બદ્ધ હોય માયા જાલે, ભૂલોના દક્ષિણા કાલી બદ્ધ હોય માયા જાલે. ભૂલોમાં દક્ષિણા કાલી માને બંધાઈને માયાજાળમાં બંધાઈને આ દક્ષિણા કાલીને માને ભૂલતા નહીં. વિચારીને જો હે મન, કોણ કોનું છે, આ ખોટા ભ્રમજાળમાં રહેશો નહીં. બહુ સુંદર ગીત છે. જેના સારું ચિંતાથી મરો એ શું તારી સાથે જશે? જાર જન્નો મોરો ભેવે શેકી તોમાર સંગે જાવે, જાર જન્નો મોરો ભેવે શેકી તોમાર સંગે જાવે. જેને સારું ચિંતાથી મરો છો એ શું તારી સાથે જશે? એ જ પ્રિયા છાંટશે પાણી અમંગળ થવાની બીખે, શે પ્રેયસી દેવે છાડા અમંગલ હોવે બોલે. બહુ સુંદર ગીત છે. કે છે કે જેના માટે તમે દિવસ રાત ચિંતા કરો છો કે હાય હાય મારી પત્નીનું શું થશે, હાય હાય મારી પ્રિયતમાનું શું થશે, હાય હાય જેને હું પ્રેમ કરું છું એનું શું થશે, મારી પાછળ એ લોકોનું શું થશે, દિવસ રાત ચિંતા કરો છો જેના માટે, એ શું તારી સાથે જશે? શેકી તમાર સંગે જાવે, એ તમારી સાથે જવાની છે?
કોઈ સાથે નહીં જાય, સાથે એકલા જવું પડશે. અને પછી બહુ સુંદર વાત કરે છે, એ જ પ્રિયા છાટશે પાણી અમંગળ થવાની બીકે, શે પ્રેયસી દેવે છાળા અમંગલ હોવે બોલે. જેના માટે તમે આટલું બધું ચિંતા કરો છો કે હાય હાય મારા પાછળથી શું થશે, એનું શું થશે, આનું શું થશે, એ જેના માટે તમે ચિંતા કરો છો, મહિના પછી થોડા કલાકની અંદર તરતો તરકે બહાર કાઢો, બહાર કાઢો આ મળદાને, નહીં તો અમંગળ થશે અને પાણી છાંટશે, જલ્દી જલ્દી બહાર કાઢો. બહુ સુંદર વાર્તા શ્રી રામકૃષ્ણ કહે છે કે એક માણસ કહે છે કે ભાઈ તું આવ, એક સાધુએ કીધું ચાલો આવ સાધુ થઈ જા. તો કે મને તો એકદમ સાધુ થવાની બહુ જ ઈચ્છા છે, મારે તો ભગવાનના દર્શન આ જન્મમાં જ કરે છે, બધું ઠીક છે, પણ શું કરું, આ મારા બૈરી છોકરા માટે થઈને મને બહુ થાય, મારા પાછળથી એ લોકોનું શું થશે, એટલા માટે કે હું છોડી શકતો નથી, પાછળથી બિચારા લોકોની શું દશા થશે, એટલા માટે હું ત્યાગ કરી શકતો નથી. એટલે ગુરુએ કીધું ઠીક છે. હવે ગુરુ સમજો કે આનો આ એમનેમ આ વૈરાગ્ય આવે એમ નથી, આનો આ ભ્રમ દૂર થાય એમ નથી, એટલા માટે એમણે કીધું કે ઠીક છે, હવે તું એક કામ કરજે કે હું તારી પાસે ભિક્ષા દેવા આવીશ ત્યારે તું આવી રીતે પહેલેથી આ યોગાસન તને શીખવાડી દીધું છે, એમ આડોવળો યોગાસન એને શીખવાડી દીધા. હવે આ તો યોગાસન કરીને આડોવળો પડી ગયો અને ત્યારે જ ભિક્ષા દેવા આવ્યા, ભિક્ષા લેવા આવ્યા. શું છે, શું થઈ ગયું? કે આ જે યોગાસન કરે છે ઉઠતા જ નથી. ઓહો હો, આ તો મરી ગયો છે. હે, મરી ગયો? અને ચોધાર આવશે, એની પત્ની રડવા માંડી ગઈ અને આ કરી દીધું અને બધું કરી દીધું. કેટલા રડે છે, કેટલા રડે છે. હવે કે હવે રડી ગયો, બધું થઈ ગયું, પણ હવે આ મળદું વધારે રહેશે તો સડી જશે ને દુર્ગંધ થશે, તો કે જલ્દી બહાર કાઢો. એની પત્ની કે જલ્દી બહાર કાઢો, જલ્દી બહાર કાઢો. હવે બહાર કાઢે છે તો બહાર કાઢવા જાય, હવે આડું અવળું શરીર છે, દરવાજામાંથી બહાર નીકળતું નથી. એટલે કોઈક ત્યાંથી કુહાડી લઈને આવ્યો પાડોશીમાંથી કે ચાલો આપણે દરવાજો કાપી નાખીએ તો પછી આ મળદું બહાર નીકળે. તો પત્ની ત્યાં રડતા રડતા કે છે, હવે એ તો મુવા બધું તો મારે સંભાળ, છોકરાને બધું કરવું પડશે, દરવાજાને ઉકારો કાપો છે, એના પગ કાપી નાખો તો થડતે નીકળી જાય. જ્યાં કીધું ત્યાં ઓલો જે માણસ હતો એની સમાધિ ભંગ થઈ. તો હવે તું ખાલી તું મને મારું પગ કાપી નાખવા માંગે છે, હવે સમજી ગઈ તું બહારથી મને કહેતી હતી કે તો મને બહુ પ્રેમ કરે છે. હાલો ગુરુજી હાલો, જોઈ લીધો સંસાર, કોઈ કોઈ નથી. બે બે દેખ મન કેવો કારો નહીં, મીછે ભ્રમો ભૂમંડલે, ભૂલોના દક્ષિણા કાલી બદ્ધ હોય માયા જાલે. যার জন্য মরো ভেবে সে কি তোমার সঙ্গে যাবে, সেই প্রেয়সী দেবে ছাড়া અમંગલ હોવે બોલે. એ જ પ્રેયસી જેના માટે તમે દિવસ રાત ચિંતા કરો છો એ તરત જ પાણી છાંટશે કે જલ્દી જલ્દી બહાર કાઢો, નહીં તો અમંગળ થશે. બહાર કાઢો, બહાર કાઢો, તો મળદાને બહાર કાઢો.
દિન બે ત્રણ જગ સારું જગે, માલિક કહીને સૌએ માને, એ માલિકને દેશે ફેંકી કાળ અકાળનો માલિક આવે. બહુ સુંદર વાત કહે છે. દુ તીન દિનેર જન્નો કર્તા બોલે સબાઈ ડાકે. દુ તીન દિનેર જન્નો કર્તા બોલે સબાઈ ડાકે, સે કર્તારે દેવે ફેલે કાલા કાલેર કર્તા એલે. એટલે કે દિન બે ત્રણ સારું માલિક કહીને સૌએ માને. બે ત્રણ દિવસ માટે બધા માલિક કહે, ઓ સાહેબ સાહેબ સલામ કરે, સાહેબ સલામ કરે, આહા હા સાહેબ, શેઠજી સાહેબ, સર, કેટલું બધું સન્માન આપે. એને લાગે કે બસ મારા જેવું કોઈ નથી. પણ એ માલિકને દેશે ફેંકી કાળા કાળનો, અને જ્યારે કાળા કાળનો માલિક યમરાજ જ્યારે આવશે ત્યારે એ સર બધા ગયા બહાર, ખતમ, સર પતી ગયું. સર ગયા, સાહેબ ગયા, બોસ ગયા, બધું ક્યાં સુધી? જ્યાં સુધી તમે જીવતા છો ત્યાં સુધી. એટલું નથી, કેટલાક તો રિટાયરમેન્ટ થઈ જાય એટલે બીજે દિવસે સર, પછી સર કે હવે શેના સર કે હવે લ્યો ભરો પાણી પોતાની મેળે, હવે એ તો ગયું, પતી ગયું. એક દિવસમાં ચેન્જ થઈ જાય લોકોનું ટોન. જ્યાં સુધી પાવર હોય, કલેક્ટર હોય, ત્યાં સુધી કેવી બધા સેલ્યુટ કરે. જ્યાં રિટાયર થયા પછી કે હમણાં કે જાઓ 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 બીજી બાજુમાં બેસો. એટલે ભાઈ ગઈકાલ સુધી તો મને અહીંયા ચેરમેન રાખતા હતા, કે એ તો ગઈકાલ હતો, પતી ગયું. જ્યાં સુધી ચેરમેન હતા, કલેક્ટર હતા ત્યાં સુધી, જ્યાં સુધી પદ છે ત્યાં સુધી. અને મર્યા પછી તો કાલા કાલેર કરતા એકદમ ફેંકી દેશે. ગમે એવા મોટા સરોને, ગમે એવા મોટા પ્રેસિડેન્ટ હો કે પ્રાઇમ મિનિસ્ટર હો કે જે કંઈ હો, તમે પોતાને બહુ માનતા હો, તો શ્રી રામકૃષ્ણ કહે છે કોઈ કોઈ ઐશ્વર્ય, વૈભવ, માન, પદ એ બધાનું અભિમાન રાખે, પણ એ બધા બે દિવસ સારું. કોઈ દિવસ અભિમાન રાખવું જોઈએ. માન, પદ, પૈસા આ બધાય ટેમ્પરરી, બે દિવસ માટે છે. અને પછી જ્યારે જાશે ત્યારે તમારી કોઈ વેલ્યુ નથી, કોઈ મૂલ્ય. એટલા માટે એનું અભિમાન ન કરવું જોઈએ. યાદ રાખવું જોઈએ કે મર્યા પછી આ કાંઈ મારી સાથે આવવાનું નથી. બે દિવસ માટેની જ આ બધી છે જાહો જલાલી. એવી જ રીતે પૈસાનો અહંકાર કરવો નહીં. પણ મુખ્ય વાત કહે છે શ્રી રામકૃષ્ણ દેવ કે મર્યા પછી કંઈ સાથે આવવાનું નથી. આ એક મંત્ર જો યાદ રહી જાય, મર્યા પછી સાથે કંઈ નહીં આવે. જેના માટે આપણે અભિમાન કરીએ છીએ, જેના માટે આપણે આસક્તિ રાખીએ છીએ, જેના માટે તેને આપણે ભગવાનનું સ્મરણ નથી કરી શકતા. કેમ? બધી મુખ્ય વસ્તુ ક્યાં આવે છે? ભગવાનનું સ્મરણ થતું નથી. કેમ? બીજા કોઈનું સ્મરણ થાય છે. કોનું સ્મરણ થાય છે? જેમાં આપણી આસક્તિ છે. એ પછી પુત્ર હોય, પતિ હોય, પત્ની હોય, માતા હોય, પિતા હોય, મિત્ર હોય, જે કંઈ હોય એના કારણે ઈશ્વરનું સ્મરણ કરતા નથી. ઈશ્વરનું સ્મરણ કરવા માટે ટાઈમ નથી મળતો. કેમ? કારણ કે જેના પ્રત્યે આશા છે એના માટે દિવસ રાત મહેનત કરીએ છીએ. સત્સંગમાં જવાનો ટાઈમ મળતો નથી. કેમ? કારણ કે આપણે બીજા વસ્તુઓ પ્રત્યે આસક્તિ છે, બીજા કામ પ્રત્યે આસક્તિ છે, બીજા કામ માટે આપણને પ્રાયોરિટી આપીએ છીએ. કેમ આ બધું? કેમ? એક જ વસ્તુ, કારણ કે આપણે ભૂલી ગયા છીએ કે એક દિવસ આપણે પણ એ ખાટલા પર ચડવાનું છે, એ યાત્રા નીકળવાની છે, એ આપણે ભૂલી જાય છે. એટલા માટે શ્રી રામકૃષ્ણ યાદ દેવડા છે, મુવા પછી કશુંય સાથે આવવાનું નથી. આટલું યાદ રહે તો બધી આપણી આસક્તિ નીકળી જાય. આસક્તિ નીકળી જાય તો સત્સંગ માટે ટાઈમ મળે, ભગવાન માટે ટાઈમ મળે, બધા માટે ટાઈમ મળી જાય. ટાઈમ અત્યારે મળતો નથી, ઈચ્છા થતી નથી. કેમ? આસક્તિ. આસક્તિ કેમ છે? એટલા માટે, કારણ કે આપણા મનમાં હજી પણ એ બેઠું નથી. એ વાત આપણા મનમાં આપણે ભૂલી વિસ્મરણ થઈ ગઈ છે કે મૃત્યુ નામની વસ્તુ છે અને મર્યા પછી કાંઈ સાથે આવવાનું નથી. જેના માટે થઈને જાર જનનો મોરો ભેબે શેકી તુમાર સંગે જાગે. દિવસ રાત જેના માટે તમે ચિંતા કરો છો એ શું સાથે જશે? આ વાત વિચારવાની છે. એટલા માટે તુલસીદાસજી બહુ સુંદર વાત કહે, દો બાતન કો ભૂલ મત જો ચાહે કલ્યાણ, નારાયણ એક મોત કો દૂજે શ્રી ભગવાન. જો તારે કલ્યાણ જોતું હોય, કલ્યાણ પોતાના જીવનમાં જોતું હોય તો બે વસ્તુને હંમેશા યાદ રાખવાની. કઈ? એક ભગવાન અને બીજું મૃત્યુ. કે એક દિવસે મૃત્યુ આવશે અને આ બધું છોડીને જવું પડશે. કેટલું બધું કેરિયર ડેવલપમેન્ટ માટે લોકો કેટલા બધા ઓસ્ટ્રેલિયા જવું છે, યુકે જવું છે, યુનાઇટેડ સ્ટેટ જવું છે, ત્યાં ભણવા જવું છે, ત્યાં યુનિવર્સિટી, આ કોર્સ, આનો એન્ટ્રન્સ તે કરે છે, કેટલા માટે કેટલું બધું સર્ટિફિકેટ, ગોલ્ડ મેડલ, માર્ક્સ મેળવવા માટે અને પછી નોકરી મેળવવા માટે, નોકરીમાં પ્રમોશન માટે, પોસ્ટ માટે, પૈસા માટે, પૈસો, પોસ્ટ, કેરિયર, સર્ટિફિકેટ, કોઈ પણ વસ્તુ સાથે જવાની નથી. વ્યક્તિ, એક એક વ્યક્તિ માટે થઈને લોકો આખું જીવન આપી દે છે બલિદાન, એ વ્યક્તિ સાથે જવાની નથી. આ વાત આપણે ભૂલી જઈએ છીએ. શ્રી રામકૃષ્ણ યાદ દેવડાવે છે, મુવા પછી કશુંય સાથે આવવાનું નથી, કાંઈ કરતા કાંઈ આપણી સાથે આવશે નહીં. એ વારંવાર આ સત્સંગની આજ મહિમા છે, આ જ સત્સંગનો મહિમા છે કે વારંવાર આપણને યાદ, એ વાત આપણે ભૂલી જાય છે. આપણને એમ જ લાગે છે કે બસ આપણું કોઈ દિવસ મૃત્યુ આવશે, આપણે ચિરકાળ સુધી આવી જ રીતે રહેવાના છીએ, કોઈ દિવસ વાવાઝોડું બધી જગ્યાએ આવશે, પોરબંદરમાં કોઈ દિવસ આવશે નહીં, સુનામી બધી જગ્યાએ આવશે, કોઈ દિવસ પોરબંદરમાં તો આવવાનું નથી, ધરતીકંપ બધી જગ્યાએ થશે, આપણે તો કોઈ દિવસ આવવાનું નથી, ગેરંટી જ છે આપણે મનમાં. અને બાકી બધાને ભલે કેન્સર થતા, ટીબી થતા, આ થતા, આપણને કોઈ દિવસ કાંઈ થવાનું નથી, કોઈ રોગ લાગુ પડશે નહીં અને કોઈ દિવસ આપણે મરવાના નથી. આવી જાતની એક જાતની બાહેંધરી આપણે લઈ લીધી છે મનમાં મનમાં. પોતે જ પોતાને ગેરંટી આપી દીધી કે તું મરવાનો નથી, તું મરવાની નથી. પોતે આપણે કહીને રાખ્યું, કોઈ દિવસ નહીં. અને એટલા માટે ખૂબ પૈસા કમાઓ, ખૂબ સર્ટિફિકેટ મેળવો, જાણે અનંતકાળ સુધી આપણે આવી જ રીતે રહેવાના છે. એવી રીતે સારામાં સારું મકાન બનાવો, સારામાં સારી આ, સારામાં સારી વસ્તુ આ જ રાખો, આની સાથે પકડીને રાખો, પકડીને રાખો, પકડીને રાખો, છોડવું નથી, છોડવું નથી, કોઈ દિવસ છોડવું નથી. પણ <laughs> કે છે કે ગમે ત્યારે એ કાલા કાલેર કરતા એટલે સે કરતા રે દેવે ફેલે. અત્યારે ગમે એટલો મૂછ પર તાવ દઈને તમે ફરતા હો, એ યમરાજ આવે તો બધું ઉપાડીને ફેંકી દેશે. ગમે એવી મૂછો તમારી મોટી હોય અને ગમે એટલા મોટા તાવથી ફરતા હો, એકવાર કાલા કાલે કરતા એટલે સે કરતા રે દેવે ફેલે. એટલા માટે કહે છે, દો બાતન કો ભૂલ મત, જો ચાહે કલ્યાણ, નારાયણ એક મોત કો દૂજે શ્રી ભગવાન. આ બે વસ્તુની યાદ રાખવાની. અને એટલા માટે બીજા પણ કોઈ કે બહુ સુંદર વાત કરી, મોત જબ તક નજર નહીં આતી, જિંદગી રાહ પર નહીં આતી. મોત જબ તક નજર નહીં આતી, જ્યાં સુધી મોત નહીં દેખાય. અત્યારે તો આપણે દેખાતી નથી, કોઈને નથી દેખાતી. 80 વર્ષના ડોસાને પૂછો, દેખાય જ નહીં, દેખાતી જ નથી, કોઈ દિવસે દેખાતી નથી. આજ તો સૌથી મોટું આશ્ચર્ય યુધિષ્ઠિરે કહ્યું, મોત જબ તક નજર નહીં આતી, જિંદગી રાહ પર નહીં આતી. जिसने उसकी નજર કો દેખ લિયા ઉસે ફિર દુનિયા નજર નહીં આતી. પણ એને ભગવાનના દર્શન થઈ ગયા પછી આ સંસાર એના માટે નથી, પછી એને ભગવાનમાં લીન થઈ જાય. પરંતુ આ જીવનને રાહ પર લાવવા માટેનો એક બહુ મોટો એક સારું છે. પણ એટલા માટે સ્વામી વિવેકાનંદે કહ્યું, મૃત્યુ પર ચિંતન કરો, પણ નેગેટિવ થિંકિંગ નહીં, ભય પામવા માટે નથી, પણ જે વસ્તુ સત્ય હકીકત છે એને આપણે સ્વીકારવા માટે થોડું બહાદુર બનવું પડે. પણ એ આપણે બહાદુરી આવતી નથી. કોઈ પણ જયારે મૃત્યુની વાત કરી, વાત નહીં કરવાની, વાત નહીં કરવાની, એકદમ. કેમ? આપણે સહન નથી કરી શકતા કે આપણા કોઈ પ્રિયજન આવતીકાલે કે 10 વર્ષ પછી કે 100 વર્ષ પછી મરી જશે, એ વસ્તુ મોઢામાંથી બોલવાની નહીં, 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 બોલવાની જ નહીં. અમંગળ થશે, એ અમંગળની બીક લાગે છે. કેમ? મૃત્યુથી આપણે બીએ છીએ, આપણે અંદરમાં ડર છે. ડર એટલા માટે છે કારણ કે આપણને ખબર નથી કે આપણે કોઈ દિવસ મરવાના નથી, આત્મા તરીકે અને શરીર તરીકે મરવાના છીએ. દેહી નિત્યમ અવધ્યોયમ દેહે સર્વસ્ય ભારત. ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાન કીધું, જો તું પોતાને આત્મા માનતો હો તો કોઈ દિવસ મરવાનું નથી, જો પોતાને શરીર માનતો તો તું બચવાનો નથી, કોઈ હાલતે કોઈ કાળે બચવાનો નથી, મરવાનું જ છે. આ શરીર તો એક દિવસે રાખમાં પરિણત થઈ જશે.
જન્મ લીધો ત્યારે 2.5 કિલો, મર્યા પછી 2.5 કિલો રાખ, વજન એટલું જ છે. આ વચમાં જ વધારે વજન વધે છે, બાકી તો બેલેન્સ બરાબર છે. શરૂઆતમાં 2.5 કિલોનો બાબો, અને જ્યારે પછી બળીને ખાખ થઈ ગયું બધું, રામ બોલો ભાઈ રામ કરી અને 3.5 કલાકમાં બધું ખતમ. 3 કલાક, કોઈને 1.5 કલાક લાગે જેવું શરીર. અને પછી જે વધ્યું એ 1.5 કિલો. મા શારદા દેવી કહે છે આ 1.5 કિલો રાખ માટે થઈને કેટલી બધી લોકો ભાંજગડ કરે અને કેટલી આસક્તિ, કેટલી બ્યુટી ક્લિનિકમાં જાય. પણ એ ગમે એટલી બ્યુટી ક્લિનિકમાં જાઓ, છેવટે 1.5 રાખ રહેશે. ગમે એટલી બ્યુટી, ગમે એટલો ખર્ચો કરો, લાખો કરોડો રૂપિયાનો ખર્ચો કરો, ગમે એવું સર્ટિફિકેટ લઈ લો, વિશ્વ સુંદરી, બ્યુટી ક્વીન, જે જે કઈ મિસ યુનિવર્સ, મિસ વર્લ્ડ જે હોય, એને પણ 1.5 જ શેર રાખ. બલકી એની તો ઓછી હશે, કારણ કે આજકાલ એ લોકો ડાયટિંગ કરે છે એટલે એ તો ઓછી રાખ હશે, કાંઈ વધારે નથી થવા. એટલે શ્રી રામકૃષ્ણ કહે છે મુવા પછી કશું સાથે આવવાનું નથી. દો બાતન કો ભૂલ મત, જો ચાહે કલ્યાણ, નારાયણ એક મૂત કો દૂજે શ્રી ભગવાન. એવી જ રીતે પૈસાનો અહંકાર કરવો નહીં. જો એમ કહો કે હું પૈસાદાર, તો પૈસાદારો મેં વળી એથી મોટો, એથી મોટો છે. સંધ્યા પછી જ્યારે આગીઓ ઉડે ત્યારે તે મનમાં માને કે આ જગતને હું અજવાળો આપું છું. પણ જેવા તારા ઉગ્યા કે તરત આજ્ઞાનું અભિમાન ગળી ગયું. એ પછી તારાઓ વિચારવા લાગ્યા કે અમે જગતને પ્રકાશ આપીએ છીએ. થોડીક વારમાં જ્યાં ચંદ્રમા ઉગ્યો એટલે તારાઓ લજ્જાથી ઝાંખા પડી ગયા. એટલે ચંદ્ર મનમાં મલકાવા લાગ્યો કે મારી જ્યોત્સનાથી જગત હસી રહ્યું છે, હું જગતને પ્રકાશ આપી રહ્યો છું. પણ જોત જોતામાં અરુણોદય થયો, સૂર્ય ઉગ્યો એટલે ચંદ્ર પણ મલિન થઈ ગયો અને થોડીક વાર પછી તો દેખાતોય બંધ થઈ ગયો. પૈસાદારો આ બધાનો વિચાર કરે તો પૈસાનો અહંકાર થાય નહીં. કેટલા પૈસા છે ભાઈ તમારી પાસે? કેટલા? 1 કરોડ, 2 કરોડ, 3 કરોડ, 10 કરોડ રૂપિયાથી એમાં આટલો અહંકાર? જુઓ, આપણે ભારતમાં જ તમારા કરતા કેટલા બધા લોકોને પાસે છે, પોરબંદરમાં જ કેટલા લોકો પાસે તમારા પાસે વધારે હશે, અમદાવાદ ગુજરાતમાં કેટલા બધા વધારે હશે, ભારતમાં તો તમારા કરતા મોટા મોટા કેટલા કરોડપતિઓ થઈ ગયા, અબજોપતિ થઈ ગયા. અને વિશ્વની વાત જ જવા દે, બિલ ગેટ્સની સામે તમારું કાંઈ છે જ નહીં. ટકાઉ પર્સન્ટેજ મેળવો તો 0.001% નહીં આવે બિલ ગેટ્સની સામે કે બીજા જે વિશ્વના મહાન છે ટોચના. એ બિલ ગેટ્સ તો અલગ રહ્યું, તમે આનું જ લઈ લ્યો ને, અહીંયાનું ઇન્ફોસિસના ચેરમેનનું લઈ લ્યો કે અંબાણીનું લઈ લ્યો, એમાંથી તમે પાર નહીં આવે, એમાં 0.0% નહીં આવે. એમાં તમે તો એટલા બધા કે જો મારા જેવો પૈસાવાળો કોઈ નથી, જોઈ લેશ. એનો અહંકાર. શ્રી રામકૃષ્ણ કહે છે જ્યારે આપણે વિચાર કરીએ બીજાની કમ્પેરિઝન આપણો, તો પૈસાનો અહંકાર જાય. ઉત્સવ પ્રસંગે મણિલાલે કેટલાય પ્રકારની ભોજન સામગ્રી તૈયાર કરાવી છે. તેમણે શ્રી રામકૃષ્ણને એકત્રિત ભક્તોને આગ્રહ કરી કરીને સંતોષપૂર્વક જમાડ્યા. જ્યારે સૌ ઘેર પાછા ફર્યા ત્યારે મોડી રાત થઈ ગઈ હતી. આ દિવસનો પ્રસંગની વાતો પૂરી થઈ ગઈ. આજે આપણે અહીં જ વિરમીએ.
ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ તત્સત. શ્રીરામકૃષ્ણાર્પણમસ્તુ.